અંકલેશ્વર ઍજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા તારીખ પાંચમી સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીના જન્મદિને સન્માનીય સરાહના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. શિક્ષક દિન નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખ હરીશભાઈ જોશી, મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પંચાલ અને ટ્રસ્ટ મંડળ અને સ્વામી પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યો હતો. દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કરાયો. એચવીઈએમ ગુજરાતી માધ્યમ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા દ્વારા સ્વાગત પરિચય કરાવવામાં આવ્યો. ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહને તેમના દીર્ઘકાલીન માર્ગદર્શન, અવિરત સેવા અને ટ્રસ્ટ દ્વારા કાર્યરત શાળાના સર્વાંગી વિકાસ માટે તેમણે આપેલા અમૂલ્ય યોગદાન બદલ શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સુવર્ણ અવસરે ટ્રસ્ટના ઉપપ્રમુખ હરીશ જોશી દ્વારા શાબ્દિક લાગણીઓનો અભિષેક કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટના મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પંચાલ, ટ્રસ્ટી અશોક પંજવાણી અને શાળાના પૂર્વ શિક્ષક વિરલ શાહ દ્વારા તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભૂપેન્દ્રભાઈ શાહના પરિજનોએ પણ લાગણીઓની અભિવ્યક્તિ કરી હતી. ટ્રસ્ટ મંડળ દ્વારા સ્વામી વિવેકાનંદ શાળાના પચીસ વર્ષોથી અવિરત સેવા આપી રહેલા શિક્ષકશ્રીઓને અને શાળામાંથી નિવૃત્ત પામેલા શિક્ષકશ્રી અને વહીવટી કર્મચારીનું પણ સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષ આમંત્રિત તૃપ્તિબેન અલમોલા દ્વારા શાળાના શિક્ષકગણને શિક્ષક ધર્મ અંગે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.